નમસ્કાર મિત્રો, જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. તો મિત્રો, આપણે માતાજીના દર્શન પહેલાં કરીશું, પછી આપણે રેસીપીની શરૂઆત કરીશું. તો વિડીયોમાં બન્યા રહેજો. જો મિત્રો, આપણે ગરમ ગરમ બટાકાના ગોટા રેડી કરી નાખ્યા છે અને સાથે ગરમ ગરમ ચાય. તો મિત્રો, વિડીયો પૂરો જોજો કે અમે ગામડામાં બટાકાના ગોટા કઈ રીતના બનાવીએ છીએ. નમસ્કાર મિત્રો, જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. તો મિત્રો, આજે આપણે એક અલગ જ રેસીપી બનાવવા જઈ રહ્યા છીએ. તો તે રેસીપીનું નામ છે, આપણે બટાકાના ગોટા બનાવીશું. એટલે ગોટાની પણ આપણે જે બટાકાની જે મિક્સ ગોટા આવે, એની સાથે જે બટાકાના ગોટા આવે છે ને, તે આપણે બનાવવાના છે. તમે જુઓ તો આપણે 3 બટાકા લીધા છે, ચોખ્ખા પાણીમાં ધોઈ નાખ્યા છે અને એને સારી રીતે કટિંગ કરીશું. ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ કરીશું. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને અમારા વિડીયો તમને ગમતા હોય તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. અને જો આગળના વિડીયોમાં સપોર્ટ કરે તો આ વિડીયોમાં પણ સપોર્ટ કરજો મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો કે અમે ગામડામાં ગોટા, બટાકાના ગોટા કઈ રીતના બનાવીએ છીએ. તો બન્યા રહેજો વિડીયોમાં. મિત્રો, જો આપણે બટાકાનું કટિંગ આ રીતના કરવાનું રહેશે. આપણે બટાકું પહેલાં છોલી નાખ્યું અને ત્યારબાદ આપણે એનું કટિંગ કરીએ. જુઓ તમે, આપણે એ રીતના બધા બટાકા રીતના કટિંગ કરવાના રહેશે. જુઓ તમે કટિંગ બટાકાનું. તો જો મિત્રો, આપણે જે ગોટાનું બેસન આવે સાદું, એ આપણે એક તપેલીમાં અલગ કાઢી નાખ્યું છે. ત્યારબાદ આપણે એમાં ખારો એડ કરીશું. ખારો એડ કર્યો. ત્યારબાદ સાધારણ સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. થોડીક હળદર એડ કરીશું. થોડુંક ધાણા જીરું, મરચું એડ કરીશું. જો કે આપણે આટલું આમાં એડ કરી દીધું બેસનમાં. ત્યારબાદ પાણી લઈશું થોડું અને એને સારી રીતે મિક્સ કરવાનો રહેશે.
તો આપણું કમ્પ્લીટલી બટાકાના ગોટા માટે કમ્પ્લીટલી મસાલો રેડી થઈ ગયો છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. જુઓ તમે. તો મિત્રો, આપણે પહેલાં ગેસ ચાલુ કરી દઈશું. એના પર આપણે કઢાઈ મૂકી દઈશું. જો તમે, આપણે કમ્પ્લીટલી કઢાઈ મૂકી દીધી છે. ગેસનું તાપમાન આપણે નોર્મલી રાખ્યો છે અત્યારે. હવે આપણે એમાં તેલ એડ કરવાનું રહેશે. આપણે તેલને ગરમ થવા દઈશું. મિત્રો, જો આપણે બટાકા કટિંગ કર્યા હતા કમ્પ્લીટ ધોઈને, એ આપણે મસાલામાં એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરવાના રહેશે.
જો આપણું તેલ પણ કમ્પ્લીટલી ગરમ થવાની તૈયારી છે. આપણું તેલ કમ્પ્લીટલી ગરમ થઈ ગયું છે. જો આપણે એક ચમચી તેલ એમાંથી લીધું અને આપણે મસાલામાં એડ કર્યું. જો તમે હવે સારી રીતે મિક્સ કરીશું મસાલો. ત્યારબાદ આપણે હવે તૈયારી કરીએ બટાકાના ગોટાની. જો મિત્રો, આપણે હવે તૈયારી કરીએ બટાકાના ગોટા. ગરમ ગરમ તેલમાં એડ કર્યા. હવે જુઓ તમે, એક એક કરીને આમાં એડ કરવાના રહેશે. તેલના છાંટા ના ઉડે તેનું ખાસ ધ્યાન રાખવું મિત્રો. જો મિત્રો, આપણા ગોટા કમ્પ્લીટલી બટાકાના રેડી થઈ ગયા છે. તો આપણે નીચે ઉતારી દઈશું. મિત્રો, આ રીતના કમ્પ્લીટલી આપણે અંદર શેકાવા દેવા પડે, જેથી કરીને બટાકો આપણને કાચું ના લાગે. તો મિત્રો, આપણે ફરીથી એડ કરીશું.
એને આપણે પલટી દઈશું. સારી રીતે આપણે ફ્રાય થવા દઈએ. આપણે ઉતારી લઈએ હવે ગોટા. આ રીતના કરીને આપણે બટાકાના ગોટા બનાવીશું. અને હવે આપણે ચા સાથે ટેસ્ટ કરવાનો છે ગોટાનો. તો મિત્રો, આપણે બટાકાના ગોટા સાથે ગરમ ગરમ ચાય પીવાની છે. તો જો, આપણી ચા તૈયાર થવાની તૈયારી છે. જો મિત્રો, આપણી ચાય, ગરમ ગરમ ચાય હવે તૈયારી છે. તો મિત્રો, જો આપણે ગરમ ગરમ બટાકાના ગોટા રેડી કર્યા છે અને ગરમ ગરમ ચાય, તો આપણે ટેસ્ટ કરવાનો છે. મિત્રો, તમે વિડીયો જોયો કે અમે ગામડામાં બટાકાના ગોટા કઈ રીતના બનાવીએ છીએ. તો મિત્રો, આપણે હવે ટેસ્ટ કરીએ. મિત્રો, આજે આપણે બનાવ્યા છે બટાકાના ગોટા. તો મિત્રો, તમે જોયો વિડીયો કે આપણે બટાકાના ગોટા કઈ રીતના બનાવ્યા અને સાથે ગરમ ગરમ ચાય, ગરમ ગરમ ચાય સાથે આપણે બટાકાના ગોટા ટેસ્ટ કરવાના છે. તો મિત્રો, હવે આપણે ટેસ્ટ કરીએ. જો તમે, આપણા ગોટા કેટલા સરસ રીતે રેડી થઈ ગયા છે. તો નમસ્કાર મિત્રો, જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. તો મિત્રો, જુઓ કે આપણે આજે બનાવે છે બટાકાના ગોટા. તો મિત્રો, જુઓ કે અમે ગામડામાં બટાકાના ગોટા કઈ રીતના બનાવીએ છીએ. તો મિત્રો, અમે ગામડામાં જે સાદી રીતે સિમ્પલ રીતે બનાવીએ છીએ તે રીતના આપણે બનાવ્યા છે, પણ આપણે હોટલમાં ભૂલી જઈએ તેવા ગોટા આપણે ઘરે બનાવ્યા છે. તો મિત્રો, આપણે હવે ચા સાથે ટેસ્ટ કરીએ. મિત્રો, ગરમ ગરમ ચાય અને સાથે ગોટા.
તો મિત્રો, જો કે આપણે આ જે ગોટા આપણે અંદર બટાકું છે, બટાકાના જો તમે બટાકું કમ્પ્લીટલી આપણે શેકાવવું જોઈએ. જો કમ્પ્લીટલી શેકાઈ ગયું છે ને, તો એના કમ્પ્લીટલી શેકાવવું જોઈએ તો જ, નકર બટાકું કાચું લાગે આપણને. તો મિત્રો, હવે ટેસ્ટ કરીએ. તો મિત્રો, તેલનું તાપમાન કમ્પ્લીટલી નોર્મલી રાખવાનું રહેશે. તેલ વધારે પડતું ગરમ થઈ ગયું હોય તો પણ આપણે આજે તમે ગોટો જો એ આજુબાજુ કાળો થઈ જાય અને અંદર બટાકું કાચું લાગે, બરોબર? એટલે તેલનું તાપમાન કમ્પ્લીટલી ગરમ નોર્મલી હોવું જોઈએ. તો આપણે ચા સાથે ટેસ્ટ કરીએ આ ગોટો. મિત્રો, બેસ્ટમાં બેસ્ટ આપણો નાસ્તો કમ્પ્લીટ રેડી થઈ ગયો છે અને સરસ સ્વાદમાં પણ સરસ સ્વાદિષ્ટ છે. તો મિત્રો, તમે સવારે પણ નાસ્તો બનાવી શકો છો અને સાંજે પણ નાસ્તો બનાવી શકો છો અને કદાચ કોઈ મહેમાન આવે તો ઓછી સામગ્રીમાં નાસ્તો બની શકે છે. તો મિત્રો, અમારી Jay veer official channel પર આવવા માટે તમારા બધાનું દિલથી સ્વાગત છે અને જેઓ આગળના વિડીયોમાં સપોર્ટ કર્યો તેઓ આ વિડીયોમાં સપોર્ટ કરતા રહેજો એવી આશા રાખું છું મિત્રો. તો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી.